જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીની ખેતીની. જે મગફળીની ખેતી કરતા હોય એ લોકો માટે ખાસ ઉપયોગી વિડીયો છે, તો આગળ વિડીયોમાં જોતા રહીજો અને પૂરેપૂરો સમજજો વિડીયો. તો આપણી મગફળીમાં વાત કરવાની છે કે એ મગફળીના પાનમાં ટપકાનો રોગ આવતો હોય એ ને બીજા નંબરમાં ગેરું ને સુકારો ને આવતો હોય. જે મગફળીમાં તમે જોયું હશે, માથે પાંદડામાં ટપકા હોય કારા કારા ને પીરહા પીરહા, એ સાઈડમાં તમને આગળ દેખાડી હું મગફળીમાં. તો એને રોગ કઈ રીતના આવે ને એનો ઈલાજ શું છે એ આપણી આમાં વાત કરીએ વિડીયોમાં, તો વિડીયો આખો પૂરો જોજો. તો આપણી આ મગફળી છે, તો કે મગફળી આપણી કાયમ વિડીયો ઉતારતા હોય એટલે તમે જોતા જ હશે મગફળી આપણી. હવે મગફળી બે જોરદાર છે અને આપણી આ મગફળી છે બીટી બત્રી. જે આ મગફળીની વાત કરીએ કે આ મગફળી છે એ સાત દિવસની થાય ત્યારે એ ટપકાનો રોગ આવતો હોય. અને બીજા નંબરમાં આપણી જે આ મગફળીનો સુકારો અને ગેરું આવતો હોય એ આપણી એના સમયગાળાની વાત કરીએ તો કે પાંત્રીસ થી ચાલીસ દિવસની થાય મગફળી ત્યારે એ આવતો હોય સુકારો. એ પાંત્રીસ થી ચાલીસ દિવસની થતી હોય મગફળી. તો આપણી જો આમાં દેખાડીએ તમને, જો આમાં આ છોડવામાં છે એકમાં, તમે જોઈ શકો, એ નીચે છે ટપકાનો રોગ. મગફળીના છોડવામાં પાંદડા છે, જે કાર્ય જે આ પાંદડામાં છે ટપકાનો રોગ. એવી રીતના આગળ આપણી આમાં મારે તને બહુ ઓછો છે, નોર્મલ છે એટલો તો હોય. તો આગળ આગળ બતાવીએ તમને મગફળીમાં જે વધારે પૂરતા ખેતા એવી હોય, મરમાં હોય મગફળી એમાં હોય વધારે પૂરતો એ રોગ. તો જ્યારે આ એક છોડવો છે નાનો એ બતાવે ખાલી ઉદાહરણ તરીકે તમે જો જોઈ શકો, જે આ ટપકાનો રોગ છે, જે નીચેનો ભાગ જોવો, આ જરાક પાંદડું આડ્યું તો પડે ગયું એક પાંદડું. જે આ હુકારો હોય ધીરે ધીરે આ આખો મગફળી સુકાઈ જતી હોય. જે આ કારા ટપકાનો અને પીરા સાઈડમાં હોય રોગ. તો આવો પ્રશ્ન ઘણાને આવતો હોય, પણ આનો આપણી ઈલાજ વાત કરીએ કે જે આમાં નાઇટ્રોજન ને ફોસ્ફરસનો વધારે ઉપયોગ કર્યો હોય, ધારો કે આપણી આમાં મગફળીમાં જે યુરિયાનો છંટકાવ કર્યો હોય, ફોસ્ફરસનો છંટકાવ કર્યા હોય, વધારે પ્રમાણમાં થઈ ગયો હોય એનો છંટકાવ, તો આપણી એનો આ સમસ્યા થાય આપણી જે આ ટપકાના રોગ છે. ને એક બીજું છે, ખાલી એક ટપકાનો રોગ પણ હોય ને બીજો એક આ રોગ હોય. જે આ તમે જોઈ શકો, જે આ સાઈડમાં કિનારી છે ને એ હુકાતી જતી હોય, એ ફરતી ધીરે ધીરે ગોળ ફરતી હુકાય કિનારી, પછી ધીરે ધીરે આખું પાંદડું સુકાઈ જાય ને પછી આથી ખરી જાય. આ અત્યારે જે આ તોડીએ ને તો હાવ પોલું હોય પાંદડું ને સુકાઈને ખરી જતું હોય. એટલે એ રોગ ઘણા khedut ભાઈઓ તમે જોજો મગફળીમાં એ જ આ રોગ જે વધારે પ્રમાણમાં નાઇટ્રોજન જો કે યુરિયાના વધારે ઉપયોગ કર્યા હોય, યુરિયા ખાતરના, એની ખાસ આ પ્રશ્ન એ છે જ. અને મારે તો જો કોઈ આમાં કોઈ છે નહીં બીજા કોઈ મગફળીમાં, અને ધારો કે બીટી બત્રી મગફળી છે એટલે એમાં તો એ રોગ જીવાત ઓછી આવતી હોય, પણ આ હેઠે કાંઈક આવા હોય છોડવા, એટલે તમને ઉદાહરણ તરીકે બતાવવા તરીકે આ વીડિયો બનાવ્યો આપણી. બાકી જો એક આ છે આપણી, જો હેઠે હારું પૂર્યું થાય ને ત્યાં હોય જો. બાકી તમે હાલમાં જોવો કાંઈ એ વસ્તુનું નામ નથી આપણી જે ટપકાનો રોગ કહીએ ઈ કાળા ટપકાનો રોગ. તો khedut ભાઈઓ આ રીતના તમે મગફળીમાં તમારે ચેક કરજો આ રોગ જીવાત છે કે નહીં તમારે, અને આનો ઈલાજ પણ છે આપણી કામ કરવું હોય તો ખાસ વિડીયોમાં આગળ જોજો, એનો ઈલાજ પણ આપણે કઈ રીતના કરીએ ઈ. તો આપણી મગફળીમાં જે છંટકાવ કરવાની વાત કરીએ દવાનું નામનું, તો બંનેનો ઈલાજ આવી જાય. જે ગેરું આવ્યું હોય તો એનો પણ ઈલાજ આ એક જ દવામાં થઈ જાય. પછી કાળા ટપકાનો રોગ આવ્યો હોય તો એ પણ ઈલાજ થઈ જાય. પછી જે તમને બતાવ્યું એ આમ ફરતી કિનારીમાં સુકાઈ જતા હોય પાનને પછી વસી સુકાઈ, એનો પણ આપણે ઈલાજ બતાવીએ તમને. બંનેનો બધા રોગ જીવાતમાં જે દવાનું છંટકાવ કરીએ એ એક જ દવા એનાથી બધું કામ પતાઈ જાય. તો khedut મિત્રો ટાટા કંપનીનું ઈશાન આવે, એનું પણ બહુ જોરદાર રિઝલ્ટ છે. અને એક સિજન્ટા કંપનીનું મીરાવિસ ડીઓ આવે, એ આપણી આ બે દવાના નામમાં આવડે. બાકી બીજી ઘણી એગ્રો વાળાની આપણી જઈએ દુકાને એટલે ઘણી કંપનીની અલગ અલગ બનાવતી હોય. એટલે આપણી આ દવાના નામ તમને કીધા એ આપણી ખબર છે ને અનુભવ છે, એટલે એ દવાનો આપણી છંટકાવ કરીએ તો એનું રિઝલ્ટ બહુ સારા પ્રમાણમાં મળે. તો khedut ભાઈઓ, આપણે વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને કોમેન્ટમાં પણ જણાવજો, જેથી કરીને આપણે આવા નવા વીડિયો બનાવતા રહીએ અને બધા khedut ભાઈઓ આપણે સાથે મળીને ખેતી કરીએ, જેથી કરીને આપણી ઉત્પાદન સારું મળે. તો હવે મળીએ બીજા પાછા નેક્સ્ટ વિડીયોમાં. અને કોમેન્ટ કરજો કોઈની કંઈ પણ પ્રશ્ન હોય મગફળીમાં તો આપણે એનો પણ વીડિયો ઉતારીશું ને એનો ઈલાજ ને બધો શું કરવું માવજતથી. તો હાલો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો જોડાઈ જજો આપણી ચેનલમાં. હજી આ માહિતીની ચેનલ છે, બધી ખેતીની લગતી, ટ્રેક્ટરના લગતા અને બધા વીડિયો આપણી મૂકી આ ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલને. જય માતાજી બધા khedut ભાઈઓને.